ભુજમાં એબીવીપી દ્વારા પત્રકાર પરિષદ યોજીને ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે એબીવીપીના પ્રમુખ શિવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે તાજેતરમાં અમદાવાદ અને ભુજમાં વિદ્યાર્થીઓની હત્યા જેવી હૃદય કંપનીનારી ઘટનાઓ બની છે જે રાજ્યની શૈક્ષણિક સંસ્થાઓની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઉભા કરે છે આ મુદ્દે ઉંઝા મહેસાણા ખાતે યોજાયેલી એબીવીપીની પ્રદેશ કારોબારી બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે સંચાલક મંડળ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આ સાથે જ વિદ્યાર્થીઓની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે एबीवीपी द्वारा राज्यभर में एबीवीपी एट द रेट योर कैम्पस अभियान शुरू करने की जाहरात कर અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં ગુજરાત પ્રદેશ સેવા મંત્રી એવું છે આજે પ્રેસ વાર્તા બોલાવવાનું કારણ એક માત્ર છે કે રાજ્યભરના શૈક્ષણિક પરિસરોમાં આજે આપણે જોતા હોઈએ છીએ કે હિંસક ઘટનાઓ બને છે એ હિંસક ઘટનાઓના વિરોધ સ્વરૂપે આપણે જોયું છે કચ્છમાં છેલ્લા ત્રણ દિવસ પહેલાં એક ગાંધીધામની યુવતી જે સંસ્કાર કોલેજમાં અભ્યાસ કરી રહી હોય છે એનું ઘરું કાપીને હત્યા કરવામાં આવે છે સાથે આદિપુરના એક કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થી દ્વારા પ્રાધ્યાપકને માર મારવામાં આવે છે મીડી હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થી વચ્ચે ઝગડા થાય છે એવા અનેક ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ રાજ્યભરમાં સામે આવતી હોય છે એ સેવન્થ ડે સ્કૂલની ઘટના હોય કે અન્ય કોઈ જિલ્લાઓમાં બનેલી ઘટના હોય તો આવી ઘટનાઓ ન ઘટે

રજૂઆત કરશું કે જે હિંસક ઘટનાઓ બની રહી છે કેમ્પસમાં એ ન બને કેમ્પોસમાં પોલીસ પેટ્રોલિયમ વધારવામાં આવે મહિલાઓની સુરક્ષા માટે કેટલાક જરૂરી પગલાં લેવામાં આવે સાથે યુનિવર્સિટી દ્વારા દર વર્ષે LIC કરવામાં આવતી હોય છે તો LIC માં પણ કેટલા બધા નિયમો નેવે મૂકી અને યુનિવર્સિટી પ્રશાસન LIC કરતું હોય છે તો જે સુરક્ષાને લગતી ઘટનાઓ છે એ સુરક્ષાને લગતા વિષયોમાં નિયમ નેવે ન મૂકાય સ્પષ્ટ સુરક્ષાને લઈને જે કોલેજ કેમ્પસોમાં સુરક્ષાના નિયમો પાલન નથી કરવામાં આવતું એની માન્યતા રજ કરવામાં આવે એવી અમારી રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત છે સાથે સાથે આ સમસ્યા તો છે પણ સમસ્યા સાથે સમાધાનમાં આવતું માનવામાં આવતું વિદ્યાર્થી પરિષદ છેલ્લા છોત્તેર વર્ષથી અનેક આવા કાર્યક્રમો કરે છે તો આ સમસ્યા માત્ર એક સરકારની નથી પણ સમાજના પ્રત્યે વ્યક્તિની સમસ્યા છે બહેનોને રક્ષણ એ પ્રત સમાજના પ્રત્યેક વ્યક્તિની ફરજ છે એના સ્વરૂપે આવતી નવેમ્બર એટલે મહારાણી લક્ષ્મીબાઈની જયંતી નિમિત્તે વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાતના પ્રત્યેક કેમ્પસોમાં ગુજરાત ની દરેક બેનોને સેલ્ફ ડિફેન્સ મળે તાલીમ મળે એના માટે મિશન સાહસી નું વિદ્યાર્થીઓના અવાજ દબાઈ જતા હોય છે એ વિદ્યાર્થીઓના અવાજ ના દબાય એના માટે રાજ્યભરમાં એક અભિયાન ચલાવવામાં આવશે અભિયાન નું નામ છે એબીયુપી કેમ્પસ તો યોર કેમ્પસ ત્રણ તબક્કામાં આવશે શરૂઆતી તબક્કો એવો હશે કે વિદ્યાર્થીઓ કોલેજ કેમ્પસમાં જઈ એક બોક્સ આપવામાં આવશે

એ રાજ્ય ભરના વિદ્યાર્થીઓની સમસ્યાઓના નિરાકરણ માટે અમે રાજ્ય સરકારને માંગ કરીશું રાજ્યના શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપી અને માંગ કરીશું કે સમસ્યાનો નિરાકરણ કરવામાં આવે અને જો સમસ્યાનો નિરાકરણ કરવામાં ન આવે તો પ્રદેશ સ્તરનું એક મોટું આંદોલન ચલાવવામાં જેના જીકા સેવા અનેક વિષયોથી અત્યારે વિદ્યાર્થીઓ પીડાઈ રહ્યા છે એની સમસ્યાનો નિરાકરણ માટે વિદ્યાર્થી પરિષદ કાર્યરત રહેશે